વલસાડ જિલ્લાના વાપી શહેરના ચલા વિસ્તારમાં આવેલી ભાગ્યોદય સોસાયટીમાં ગુરુવારે સાંજે લૂંટની ચોંકાવનારી ઘટના બની હતી. ડોક્ટરના ઘરમાં પરિચિત પ્લમ્બર સનાતન ઉર્ફે મુન્ના બહેરા ઘૂસી ગયો હતો અને ઘરમાં હાજર બે વૃદ્ધ મહિલાઓ પર હુમલો કરીને તેમની પાસેથી સોનાની ચેઇન લૂંટીને ફરાર થવાનો પ્રયત્ન કર્યો હતો. ઘટનાની જાણ થતાં જ સ્થાનિકો સતર્ક બન્યા હતા અને તરત જ પોલીસને માહિતી આપી હતી. વાપી પોલીસનો ક્વિક રિસ્પોન્સ મળ્યો અને થોડા જ સમયમાં પોલીસની ટીમ સ્થળ પર પહોંચી ગઈ. ડીવાયએસપી બીએન દવે જણાવ્યું હતું કે પ્લમ્બર ઘરમાં નિયમિત કામ કરવા આવતો હોવાથી મહિલાઓએ તેને વિશ્વાસથી અંદર પ્રવેશ આપ્યો હતો, પરંતુ પરિચિત વ્યક્તિએ જ હુમલો કરીને બંને મહિલાઓને ઇજાગ્રસ્ત કરી હતી. હુમલા બાદ આરોપી ઘરના ઉપરના ભાગમાં છુપાઈ ગયો હતો, પરંતુ પોલીસે ચુસ્ત ચેકિંગ હાથ ધરતા તેને ત્યાંથી જ ઝડપી પાડ્યો હતો. પોલીસે આરોપી પાસેથી આશરે 37 ગ્રામ વજનની સોનાની ચેઇન, કિંમત લગભગ 4 લાખ કબજે કરી છે. ઉપરાંત હુમલામાં ઉપયોગમાં લેવામાં આવેલ હથિયાર પણ જપ્ત કરવામાં આવ્યું છે. ડોક્ટરની ફરિયાદના આધારે પોલીસે લૂંટ અને હુમલાની કલમ હેઠળ ગુનો દાખલ કર્યો છે. સ્થાનિકોની સતર્કતા અને પોલીસની ઝડપી કામગીરીના કારણે આરોપી તાત્કાલિક પકડાઈ ગયો હતો અને મોટી અનિચ્છનીય ઘટના ટળી ગઈ હતી. આ ઘટનાએ આ વિસ્તારમાં ચકચાર મચાવી છે અને પોલીસ વધુ તપાસ માટે કામે લાગી છે.
વાપીની ચલા વિસ્તારમાં આવેલ ભાગ્યોદય સોસાયટીમાં સાંજે 5 વાગે એક લૂંટની ઘટના બનેલી. આ ઘટનાની જાણ થતાં પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચેલી. ઘટના સ્થળે પહોંચતા પોલીસને જાણવા મળેલ કે આ ડોક્ટરનું ઘર હતું અને ઘરમાં ડોક્ટરના પત્ની અને ડોક્ટરના સાસુ બંને ઉંમરલાયક મહિલાઓ ત્યાં ઘરમાં હાજર હતી અને બંને ઈજાગ્રસ્ત હાલતમાં હતી. પોલીસે તાત્કાલિક એ લોકોની પ્રાથમિક પૂછપરછ કરી અને સારવાર માટે મોકલી આપેલા. પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળેલ કે એમના ઓળખીતા મુન્ના પ્લમ્બર નામના માણસે એમને ઈજા કરી છે અને એમની સાસુની ગળાની ચેન લૂંટી છે અને આરોપી છે એ ઘરના ઉપરના ભાગે ભાગ્યો છે. તેથી તાત્કાલિક પોલીસ ઉપરના ભાગે પહોંચી અને આ ઘટનામાં એક આરોપીની પોલીસે ધરપકડ કરેલ છે.
આરોપી કોણ છે અને બનાવના દિવસે શું બનેલું?
જે આરોપીની ધરપકડ કરેલ છે એનું નામ છે સનાતન ઉર્ફે મુન્નો બહેરા, જે મૂળ ઓડિશા રાજ્યનો રહેવાસી છે અને હાલમાં વાપીના રમઝાડવાડી વિસ્તારમાં રહે છે અને જે પ્લમ્બિંગનું કામ કરે છે. જે ઘરે ઘટના બની છે એ ડોક્ટરનો વ્યવસાય કરે છે, એ આંખના ડોક્ટર છે અને વાપી વિસ્તારમાં ક્લિનિક ચલાવે છે. એમના ઘરમાં એમના પત્ની ઉંમર વર્ષ 74 અને એમના સાસુ ઉંમર વર્ષ 92 બંને રહે છે. ઘટનાના આગલા દિવસે આ આરોપી એટલે કે મુન્નો પ્લમ્બર ડોક્ટરના ઘરે આવેલો, કારણ કે આ મુન્ના પ્લમ્બરે અગાઉ ઘણા સમય પહેલા ડોક્ટરને ત્યાં પ્લમ્બિંગનું કામ કરેલું, જેથી ડોક્ટરને ઓળખતા હતા અને ડોક્ટરના દીકરી છે એ આર્કિટેક્ટ છે, તો એમના થ્રુ પણ આ પ્લમ્બરને ઘણું કામ મળેલું, જેથી આ જે પ્લમ્બર છે આરોપી એ સારી રીતે ડોક્ટરના તમામ ફેમિલી મેમ્બરથી પરિચિત હતો.
આગલા દિવસે એ ડૉક્ટરને મળવા આવેલો અને ડૉક્ટરને વાત કરેલી કે મેં આ સોસાયટીમાં બાજુમાં કામ રાખેલું છે અને તમારે કંઈ પણ કામ હોય તો મને જણાવજો, એવું કહીને જતો રહેલો. બીજા દિવસે ફરીથી આ આરોપી ડૉક્ટર પાસે આવેલો અને ડૉક્ટરને એણે રજૂઆત કરેલી કે મારી આંખમાં બળતરા થાય છે, કારણ કે આ આંખના ડૉક્ટર હતા, અને મને તમે દવા લખી આપો. તો ડૉક્ટરે એને એવું કીધેલું કે હું સાંજે ક્લિનિક ઉપર આવીશ, તું ક્લિનિક ઉપર આવજે અને હું તને તારી આંખ ચેક કરી અને પછી તને દવા લખી આપીશ. પરંતુ એણે વિનંતી કરી કે ના, મને તાત્કાલિક દવા લખી આપો, એટલે ડૉક્ટરે એમને દવા લખી આપેલી અને પછી એ આરોપી ત્યાંથી જતા રહેલા. સાંજના સમયે જ્યારે ડૉક્ટર પોતાના ક્લિનિક ઉપર ગયા ત્યારે આ આરોપી ફરીથી ડૉક્ટરના ઘરે આવેલો. ત્યારે ડૉક્ટરના ઘરે એમના પત્ની ઉંમર વર્ષ 74ના અને એમના સાસુ ઉંમર વર્ષ 92, આ બંને એકલા ઘરે હાજર હતા. અને આરોપી આવીને પહેલા એમના પત્ની પાસે ડૉક્ટરનો મોબાઈલ નંબર માંગેલો, એમના પત્નીએ ડૉક્ટરનો મોબાઈલ નંબર આપેલો અને પછી આરોપીએ પાણીની માંગણી કરેલી, જેથી એમના પત્ની જેવું પાણી લેવા માટે રસોડા તરફ જતા હતા અને આરોપીએ તાત્કાલિક પોતાની પાસેનું જે કટર આવે, કટરથી એમના પત્ની ઉપર હુમલો કરેલો અને એમના ગળાના ભાગે ઈજા કરેલી. આ દરમિયાન એમની સાસુ વચ્ચે પડતા એમને પણ ઈજા કરી અને એમના સાસુના ગળામાં પહેરેલી સોનાની ચેન આ આરોપીએ ખેંચી લીધેલી. આ ઘટનામાં બંને સાસુઓએ બૂમાબૂમ કરતા આજુબાજુના લોકો ભેગા થઈ ગયેલા, જેથી આરોપી ઘરમાં અંદરની સીડીથી ઉપરના રૂમમાં ચડી ગયેલો, ઉપરનો રૂમ અંદરથી બંધ કરી અને રૂમની ગેલેરીમાંથી એ ઢાબા ઉપર જતો રહેલો. આ ઘટના ચાલુ હતી એ દરમિયાન કોઈ માણસે તાત્કાલિક પોલીસને ફોન કરેલો અને પોલીસ પણ તાત્કાલિક જ ઘટના સ્થળે પહોંચી ગયેલી. ઘટના સ્થળે જ્યારે પોલીસ પહોંચેલી ત્યારે બંને મહિલાઓ ઈજાગ્રસ્ત હતી. બંને મહિલાઓને પ્રાથમિક પૂછપરછ કરી અને બંનેને સારવાર માટે મોકલી આપેલી અને આરોપી જે દિશા તરફ ભાગ્યો હતો એ ઘરની ઉપર પોલીસે ગઈ ત્યારે રૂમ અંદરથી બંધ હતો, એ રૂમનો દરવાજો તોડી અને પછી પોલીસ રૂમની ગેલેરીમાંથી ઢાબા ઉપર ચડી અને આરોપીને ત્યાંથી ઢાબા ઉપરથી રંગે હાથે પકડી પાડેલ છે. આરોપી પાસેથી જે લૂંટમાં ચેન ગઈ હતી એ ચેન પોલીસે કબજે કરેલ છે. આશરે 37 ગ્રામની રૂપિયા 4 લાખ જેટલી કિંમત.